Hello, good morning all of you. આજે આપણે જોવાના છીએ ક્રિયાશીલ સમૂહવાળા કાર્બનિક સંયોજનોનું નામાંકરણ. તો હું આશા રાખું છું કે દરેક જણને 1થી 6 મુદ્દા આવડી ગયા હશે અને એના પછીના જે ઉદાહરણ છે એ બી તમને સારી રીતે સમજ પડી ગયા હશે. તો અહીંયા હું તમને ફરી એકવાર કહી દઉં છું કે જે આપણું ચેપ્ટર નંબર 12 છે, ઓર્ગેનિક કેમેસ્ટ્રી છે, અને એ ઓર્ગેનિક કેમેસ્ટ્રી જો તો જ તમને આવડશે જો તમે આગળના જો વિડીયો છે એ કન્ટિન્યુ જોશો. જો તમે ડાયરેક્ટ આગળ જઈને કોઈ વિડીયો જુઓ તો તમને નહીં આવડે. તો સૌ પ્રથમ તમારે બેઝિક શીખવું ખૂબ જ જરૂરી છે અને એ બેઝિક જો તમને હજી બી નહીં આવડતું હોય તો ધોરણ 10ની જે તમારી પાઠ્યપુસ્તક છે સાયન્સની, એની અંદર બી આપણે કાર્બનિક સંયોજનોનું એક ચેપ્ટર છે જે તમારે જોઈ લેવું અને તેના આધારે થોડું બેઝિક શીખવું અને એના પછી આપણે ચેપ્ટર નંબર 12 શીખવું, કારણ કે આ ચેપ્ટર નંબર જે 12 છે એના આધારે એવા જ ચેપ્ટર જે છે એ ધોરણ 12 સાયન્સમાં 4થી 5 ચેપ્ટર આવે છે અને દરેક ચેપ્ટરના 6-6 માર્ક જેવા હોય છે. તો ફરીથી એકવાર કે તમે આ જે ચેપ્ટર છે આપણું એ સારી રીતે વાંચો અને સમજી વિચારીને આખું ચેપ્ટર ભણો. તો ક્રિયાશીલ સમૂહ એટલે શું? જે આપણે અગાઉ બી ચર્ચા કરી ગયા છે કે ક્રિયાશીલ સમૂહ જેમ કે OH, COOH, CHO, જે દરેકને આપણે ફંક્શનલ ગ્રુપ કાં તો પછી ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. અગાઉ વ્યાખ્યાયિત કર્યા મુજબ કોઈ કાર્બનિક સંયોજનમાં પરમાણુ અથવા પરમાણુના સમૂહ કે જેને કારણે તે સંયોજન વિશિષ્ટ રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા દર્શાવે છે તેને ક્રિયાશીલ સમૂહ કહે છે. તો ક્રિયાશીલ સમૂહ એટલે શું? તો જેમ કે આપણે કોઈ ઉદાહરણ લઈએ, જેમ કે CH3 CH2 OH. તો OH જે છે એ અહીંયા ક્રિયાશીલ સમૂહ થશે અને આ જે છે એને કહીશું હાઇડ્રોકાર્બન ચેન. આ થઈ જશે હાઇડ્રોકાર્બન ચેન, કારણ કે હાઇડ્રોજન અને કાર્બન છે અને OH જે છે એ છે ક્રિયાશીલ સમૂહ અથવા તો ફંક્શનલ ગ્રુપ. આગળ આપણે જોઈએ, સમાન ક્રિયાશીલ સમૂહોવાળા સંયોજનો સમાન પ્રક્રિયાઓ આપે છે. દાખલા તરીકે CH3OH, CH3CH2OH, CH3 twice CHOH વગેરે OH ક્રિયાશીલ સમૂહ ધરાવે છે, તેથી તેઓ સમાન પ્રક્રિયાઓ આપે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પણ OH છે, અહીંયા પણ OH છે, અહીંયા પણ OH છે. OH એટલે કે આલ્કોહોલ, હાઇડ્રોક્સિલ સમૂહ જોડાયેલો છે. તો દરેકની અંદર હાઇડ્રોક્સિલ સમૂહ છે, દરેકની અંદર ક્રિયાશીલ સમૂહ સરખા છે. તો સમાન ક્રિયાશીલ સમૂહોવાળા સંયોજનો સમાન પ્રક્રિયાઓ આપે છે, સમાન પ્રક્રિયાઓ આપશે કારણ કે દરેકની અંદર OH છે. પરંતુ દરેકના જે ઉત્કલન બિંદુ છે, ગલન બિંદુ છે એ સરખા હોતા નથી, દરેકના અલગ અલગ હશે. જેમ હાઇડ્રોકાર્બન ચેન વધે છે તેમ તેના ઉત્કલન બિંદુ પણ વધતા ને વધતા જશે.
તેથી જ બધા સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. ક્રિયાશીલ સમૂહની હાજરીના કારણે કાર્બનિક સંયોજનોનું પદ્ધતિસરનું વર્ગીકરણ જુદા જુદા વર્ગોમાં કરી શકાય છે. તો ક્રિયાશીલ સમૂહની હાજરીના કારણે કાર્બનિક સંયોજનોનું પદ્ધતિસરનું વર્ગીકરણ અલગ અલગ રીતે થાય છે. તો જ્યારે બી આલ્કોહોલ સાથે, આને આપણે કહીશું આલ્કોહોલ CH3OH, methanol કહી શકીએ. તો મિથેનોલ જે છે એ સોડિયમ ધાતુ સાથે રિએક્શન કરશે. સોડિયમ ધાતુ સાથે રિએક્શન કરીને તે આપણને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. H2 વાયુ આપણને મળે છે, ડાયહાઇડ્રોજન વાયુ. કેટલાક ક્રિયાશીલ સમૂહના ઉદાહરણો, તેમના પૂર્વક, પ્રત્યય અને કેટલાક કાર્બનિક સંયોજનોના નામ કે જેમાં તે ક્રિયાશીલ સમૂહો હાજર છે તેઓને કોષ્ટક 12.4માં દર્શાવેલા છે. તો પૂર્વક એટલે આગળનું અને પ્રત્યય એટલે પાછળનું. તો પૂર્વક તરીકે આપણે શું લઈએ છીએ? જો આલ્કોહોલ હોય તો પૂર્વક તરીકે આપણે શું લઈએ અને પ્રત્યય તરીકે શું લઈશું, જે આપણને કોષ્ટક નંબર 12.4માં આપેલું છે, જે તમારે જોઈ લેવાનું છે. સૌપ્રથમ અણુમાં રહેલા ક્રિયાશીલ સમૂહને ઓળખવામાં આવે છે. સૌપ્રથમ અણુમાં રહેલા ક્રિયાશીલ સમૂહને ઓળખવાનું છે. તો જેમ કે આપણે ઉદાહરણ તરીકે લઈએ ક્રિયાશીલ સમૂહ તરીકે, તો આપણી પાસે ચાલો ઉદાહરણ છે. પહેલું એક ઉદાહરણ છે જે છે CH3COOH, બીજું છે CH3CHO, ત્રીજું છે CH3CH2OH, ચોથું છે CH3CO CH3. ચલો, તો અહીંયા આપણી પાસે ચાર ઉદાહરણ છે. ચારેય ઉદાહરણની અંદર અલગ અલગ ફંક્શનલ ગ્રુપ છે. અહીંયા પણ અલગ ક્રિયાશીલ સમૂહ છે, અહીંયા પણ અલગ ક્રિયાશીલ સમૂહ છે, અહીંયા OH છે અને અહીંયા છે કીટોન. તો આ છે કીટોન, આ છે હાઇડ્રોક્સિલ સમૂહ, આ છે આલ્ડીહાઇડ અને આ છે એસિડ, કાર્બોક્સિલિક એસિડ. તો આ રીતના તમને પણ ઓળખતા આવડવું જોઈએ. તો દરેકની અંદર અલગ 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 અહીંયા દરેકની અંદર ક્રિયાશીલ સમૂહો આવેલા છે. તો સૌપ્રથમ અણુમાં રહેલા ક્રિયાશીલ સમૂહને આપણે ઓળખવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે ક્રિયાશીલ સમૂહને ઓળખશું અને ત્યાર પછી એની સાથે કેટલી હાઇડ્રોકાર્બન ચેન છે એના આધારે આપણે એનું નામ આપીશું. ક્રિયાશીલ સમૂહ ધરાવનારી દ્વિતમ કાર્બન શૃંખલામાં કાર્બન પરમાણુને ક્રમ એવા છેડેથી આપવામાં આવે છે કે જેથી ક્રિયાશીલ સમૂહ જોડાયેલા કાર્બન પરમાણુને ન્યૂનતમ ક્રમ મળે. તો અહીંયા આપણે આ જે ઉદાહરણ લીધું અત્યારે એનું જ આપણે વાત કરીએ તો આપણે અહીંયા કીધું છે કે આપણને એવી રીતના નંબર આપવાના છે કે જે OH સમૂહ, CHO સમૂહ, COOH, CO એ જે જોડાયેલા છે ફંક્શનલ ગ્રુપ, એને ઓછામાં ઓછો ન્યૂનતમ નંબર મળે એ રીતના આપણે નંબર આપીશું. તો અહીંયા CH3COOH છે તો નંબર કઈ બાજુથી આપીશું? 1 2, અહીંયા 2 નંબર મળે છે. તો આપણે આની અંદર નંબર આપીશું આ સાઈડથી 1 2, અહીંયા બી આપીશું 1 2, અહીંયા બી આપીશું 1 2, અહીંયા આપીશું 1 2, આ રીતના 1 2 3, કારણ કે આ બાજુથી આપીશું, આ બાજુથી, બંને બાજુથી સીઓને 2 જ નંબર મળવાનો છે. તો આ રીતના આપણે નંબર આપવાના છે. એનાથી કોઈ મોટું ચલો લઈ લઈએ, CH2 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 COOH. તો આની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા ફંક્શનલ ગ્રુપ છે. ફંક્શનલ ગ્રુપને ઓછામાં ઓછો નંબર મળે એ રીતના નામ આપીશું. તો 1 2 3 4 5, આ રીતના આપણે એનું નામાંકરણ કરીશું. તો આનું નામ થઈ જશે 5 કાર્બન, 5 કાર્બન એટલે પેન્ટેન, પેન્ટેન અને પાછળ એસિડ લાગેલો છે તો પેન્ટેનોઇક એસિડ, આ એનું નામાંકરણ થશે. નામાંકરણ કેવી રીતના બનાવવાનું એ આપણે અગાઉ આગળ જોઈશું. હવે કોષ્ટક 12.4માં દર્શાવેલા પ્રત્યયનો ઉપયોગ કરી સંયોજનોના નામ લખી શકાય છે. નામ કેવી રીતના લખવાનું તે તમને કોષ્ટક જ્યાં સુધી તૈયાર ના કરો ત્યાં સુધી આવડશે નહીં. બહુક્રિયાશીલ સમૂહવાળા સંયોજનોમાં વધારે પ્રમાણમાં ક્રિયાશીલ સમૂહ હોય, એક કરતાં વધારે, તો મુખ્ય ક્રિયાશીલ સમૂહ માનવામાં આવે છે અને તેના આધારે સંયોજનોનું નામ નક્કી કરવામાં આવે છે. બાકી રહેલા ક્રિયાશીલ સમૂહને વિસ્થાપક સમૂહ તરીકે ગણી, બાકી રહેલા જે ક્રિયાશીલ સમૂહ છે, એક મુખ્ય હોય છે અને એના પછીનો એક હોય છે, અને જે બાકી રહે છે એને ક્રિયાશીલ સમૂહને વિસ્થાપક સમૂહ તરીકે ગણવામાં આવે છે અને યોગ્ય પૂર્વકની મદદથી તેમનું નામ નક્કી કરવામાં આવે છે. તો અહીંયા મેઇન મુદ્દો છે કે વિસ્થાપક સમૂહ છે એને પૂર્વક તરીકે લેવામાં આવે છે, પૂર્વક તરીકે, અને ક્રિયાશીલ સમૂહ છે તેના આધારે આપણે નામ નક્કી કરીએ છીએ. સમૂહની પસંદગી સમૂહના અગ્રિમતા ક્રમના આધારે કરવામાં આવે છે. કેટલાક ક્રિયાશીલ સમૂહનો અગ્રિમતાનો ઉતરતો ક્રમ અહીંયા નીચે મુજબ આપેલો છે. તો ક્રિયાશીલનો સમૂહનો અગ્રિમતાનો ઉતરતો ક્રમ આપેલો છે, એટલે જો આપણી પાસે કોઈ ઉદાહરણ હોય અને તેની અંદર આપણી પાસે એક કરતાં વધારે ક્રિયાશીલ સમૂહ હોય તો તમે શું કરશો? તો એના માટે અહીંયા આપણી પાસે છે. હવે આપણે એક ક્રિયાશીલ સમૂહ હોય તો આપણે નંબર કઈ બાજુથી આપીએ છીએ? COOH ને, એટલે કે ક્રિયાશીલ સમૂહને ઓછામાં ઓછો નંબર મળે એ બાજુથી નંબર આપીએ છીએ. અહીંયા બી આપણે એ જ કર્યું, આ બાજુ આ ક્રિયાશીલ સમૂહ છે તો આ સાઈડથી નંબર આપીએ છીએ, આ બાજુથી આપતા નથી. પરંતુ OH અને COOH કોઈ એક જ સંયોજનમાં હોય તો આપણે કેવી રીતના નંબર આપીશું? જેમ કે આપણી પાસે અહીંયા COOH જોડાયેલું છે અને અહીંયા જોડાયેલું છે OH, અહીંયા એક હાઇડ્રોજન ઓછો કરવો પડે, તો 1 2 3 4, અહીંયા દરેક વચ્ચે તમારે બોન્ડ દોરવાના છે. તો OH બી જે ક્રિયાશીલ સમૂહ છે, COOH પણ ક્રિયાશીલ સમૂહ છે. તો આ સ્થિતિમાં તમે શું કરશો, કે રીતના નંબર આપશો? તો આના માટે આપણે જરૂર પડે છે અગ્રિમતા ક્રમની. એટલે કે અગ્રિમતા ક્રમ એટલે પહેલાં આપણે નંબર કોને આપવો. તો અહીંયા આપણે કહી શકીએ કે COOH અને OH એની અંદર અગ્રિમતા ક્રમની અંદર આપણને આપેલું છે કે COOHનો ક્રમ સૌ પ્રથમ છે, એના પછી OH છે એ તો છેલ્લેથી કંઈક ત્રીજા ચોથા નંબરે છે. તો એટલા માટે આપણે COOHને ઓછામાં ઓછો નંબર મળે એ રીતના આપણે નામકરણ કરીશું. તો એના માટે અહીંયા આપણને કીધું છે અગ્રિમતા ક્રમ. તો સૌ પ્રથમ અગ્રિમતા ક્રમ પહેલો નંબર છે COOH, એટલે કે COOH જો કોઈ સંયોજનમાં આપેલું હોય, COOH અને SO3H હોય, આ રીતના કે કોઈ છે આપણી પાસે સંયોજન CH3 CH2 CH2 COOH અને વચ્ચે ચલો અહીંયા જોડાયેલું છે CN. અહીંયા આપણે એક હાઇડ્રોજન ઓછો કરી દેવાનો છે. તો આવી સ્થિતિમાં શું કરવાનું? CN છે, અહીંયા તમે જોઈ શકો છો CN, COOHનો પહેલો નંબર છે, CN છે એ એના પછી છે, જેમ કે આ બીજું છે, ત્રીજું છે, ચોથું છે, પાંચમું છે અને આ છે છઠ્ઠા નંબર પર. હવે છઠ્ઠા નંબર પર એટલે કે એનો અગ્રિમતા ક્રમ ખૂબ જ ઓછો છે. તો COOHનો પહેલો છે સૌ પ્રથમ, તેથી આપણે COOHનો ઓછામાં ઓછા નંબર મળે એવી રીતના કરીશું. તો 1 2 3 4 આ રીતના આપણે એનો નંબર આપીશું, જેથી COOH જે સૌ પ્રથમ આવે છે અને જેને ઓછો અગ્રિમતા ક્રમ મળે છે. તો અગ્રિમતા ક્રમનો જે નંબર છે એ તમારે યાદ રાખવાનો છે. તો આ જે તમારો ક્રમાંક છે, અગ્રિમતા ક્રમ, જે તમે દરેક સ્ટુડન્ટને યાદ રાખવાનો છે, દરેક સ્ટુડન્ટને યાદ રાખી લેવાનો છે. COOH, COOH પછી આવે SO3H, COOR, એના પછી આવે COCl, એના પછી આવે CONH2, CN, HC, CHO. આ જે છે એ CHO છે, CHO. એના પછી છે કીટોન, એના પછી છે હાઇડ્રોક્સી સમૂહ, NH2, C double bond હોય એટલે કે ડબલ બોન્ડવાળું, પછી છે ટ્રિપલ બોન્ડવાળું અને એના પછી આર એટલે કે CH3, CH3, C6H5 halogen, fluorine, chlorine, bromine, iodine એ પણ લાગેલા હોય છે. NO2 છે, આલ્કોક્સી છે, એ દરેક જણ લાગેલા હોય છે. તો એ એના પછીના ક્રમે આવશે. તો જે તમારે યાદ રાખવાનું છે, આ જે ક્રમ છે ઇમ્પોર્ટન્ટ છે, આ તમારે યાદ રાખી લેવાનો છે, દરેક જણે આ યાદ રાખી લે. તો એના પછી આપણે અન્ય આપણે નામ જોઈશું, જેમ કે અહીંયા આપણને આપેલું છે CH2 CH2 thrice CH2 CO CH3નું નામ. તો અહીંયા આપણને તો કહી શકીએ કે OH અહીંયા જોડાયેલો છે અને એના અહીંયા CO જોડાયેલા છે. તો CO અને OH, હવે CO સૌ પ્રથમ આવે છે અને એના પછી OH આવે છે. તો નામાંકરણ કઈ બાજુથી આપીશું? આ સાઈડથી 1 2 3 4, અહીંયા CH2 twice છે, 4 5 6, એ રીતના 6 7 CH2 thrice થઈ જશે. તો નામ થઈ જાય છે અહીંયા 7 હાઇડ્રોક્સી 7 નંબર. અહીંયા આપણને થોડું છે 1 2 3 4 5 6. અહીંયા કોઈ નામની અંદર હેપ્ટેન આપેલું છે, પરંતુ હેપ્ટેન બનતો નથી. તો આપણે એને આખું લખીશું, જેમ કે આપણે ચલો લખીએ OH, એના પછી છે CH2, એના પછી છે CH2, એના ફરી પાછું છે CH2, ફરી પાછું છે CH2. Sorry, અહીંયા આપણને CH2 thrice આપેલા છે, એટલે CH2 આપણે ત્રણ પાડવાના છે. એટલે આ નંબર થાય 1, આ થશે 2 3 4 5 6 અને આ નંબર થશે 7. તો સાતમા નંબર પર હાઇડ્રોક્સિલ સમૂહ જોડાયેલા છે, તો નામ શું થશે? 7 હાઇડ્રોક્સી અને 7 હોવાથી હેપ્ટેન, અહીંયા કીટોન છે, કીટોનનો નોન પ્રત્યય એટલે 2 નંબર પર કીટોન છે તો 2 ઓન નામ થઈ જશે. તો આ રીતના તમારે નામાંકરણ કરવાનું છે. બીજું બી નીચે ઉદાહરણ છે એ બી તમારે જોઈ લેવાનું છે. તો એકદમ ઇઝી છે, પરંતુ આટલું તમારે શીખવું પડશે, એના પછી જ આપણે આગળનું થિયરી ભણી શકીએ છીએ. અહીંયા આપણને કીધું છે કે ડાય, ટ્રાય વગેરે પૂર્વગો લગાડવામાં આવે છે. આવા કિસ્સામાં જનક આલ્કેનનું પૂરું નામ ક્રિયાશીલ સમૂહ પ્રત્યયની પહેલાં લખાય છે. CH2OH CH2OHનું નામ કઈ રીતના કહી શકાય? તો નામ ઇથેન 1,2 ડાયલ થશે. તો અહીંયા આપણને કીધું છે CH2OH CH2OH. તો ગમે તે બાજુથી નામ આપશો, આ બાજુથી આપો કે આ સાઈડથી આપો, બંને. તો 1 2 બંને ઉપર શું છે? ઓલ, ઓલ પ્રત્યય, તો 1 2 ડાયલ, પરંતુ બે કાર્બનવાળું એટલે શું? ઇથેન. તો ઇથેન 1 2 ડાયોલ આ નામ થઈ જશે. ત્રણ પર જો હોય, અહીંયા પણ હોય, અહીંયા પણ હોય છે, તો 1 2 3 ethane 1 sorry propane 1 2 3 diol, આ રીતના આપણે એનું નામાંકરણ કરી શકીએ છીએ. તો અહીંયા આપણને કોયડો એના પછી 12.8 આપેલો છે. તો આગળનું જે આપણે આજના લેક્ચરમાં ભણ્યા એ જે તમને આવડશે તો જ અહીંયા તમે આ જે છે કોયડો 12.8 જે તમે સોલ્વ કરી શકશો. તો કોયડો 12.8 જે તમારું હોમવર્ક છે. અને એના પછી હું તમને કહું છું કે એના પછીનું જે કોષ્ટક છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું, તેમ છતાં પણ તમારે એકવાર જોઈ લેવાનું છે દરેક સ્ટુડન્ટને. તો અહીંયા આપણો આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. All of you thanks.